સંવંત 1877ના અષાઢ સુધી ત્રીજના દિવસે શ્રીહરિ ગઢપુરમાં વિરાજતા હતા. એક દિવસે પ્રભુ વહેલા જાગીને નિત્યવિધિથી પરવારીને શ્વેત વસ્ત્રો ધારણ કરીને માથે શ્વેત પાઘ બાંધીને આથમણા બારના ઓરડાની ઓસરીએ ઢોલીએ આવીને બેઠા. સંતો ભક્તો પણ શ્રીહરિના દર્શન કરીને સન્મુખ બેઠા. એ વખતે સભામાં શ્રીહરિએ પ્રશ્ન પૂછતા કહ્યું કે દેશ, કાળ, ક્રિયા, સંઘ, મંત્ર, દેવતા, ધ્યાન, દીક્ષા અને શાસ્ત્ર એ આઠ સારા હોય તો પુરુષની બુદ્ધિ નિર્મળ થાય છે અને એ આઠ ભૂંડા હોય તો પુરુષની બુદ્ધિ ભ્રષ્ટ થાય છે. માટે એ આઠેમાં પૂર્વ સંસ્કાર કર્મનું જોર છે કે નથી એમ પૂછીને સંતો ભક્તોએ પૂર્વકર્મના જોરને જણાવ્યું. તો આશંકા કરીને શ્રીહરિએ વિગતે સમજાવ્યું કે મન, કર્મ, વચને ભગવાન કે ભગવાનના ભક્ત મોટા પુરુષ તેનો જ સંગ કરવો. એ જ દિવસે મધ્યાહન સમયે સભા થઈ. ભણનારા નાના સંતો શ્રીહરિ સન્મુખ બેઠા હતા. શ્રીહરિ એક પછી એક સંતને આંગળી ચીંધીને નજીક બોલાવે ને તેઓ શ્રીહરિને પ્રશ્ન પૂછે. આમ કુલ 22 પ્રશ્નો સંતોએ પૂછ્યા અને પહેલો અને છેલ્લો પ્રશ્ન શ્રીહરિએ સંતોને પૂછ્યો. એમ કુલ 24 જેટલા પ્રશ્નો થયા. એવી રીતે ભણનારા સંતોના ઉત્તર કરીને બોલ્યા છે, કામ, ક્રોધ અને લોભ એ ત્રણ શત્રુ છે, એ જેને જીતામાં આવ્યા હોય તે બોલો. પછી જે જેને જીતામાં આવ્યા હતા એ બોલ્યા. પછી એ સભામાં આત્માનંદ સ્વામી, શિવાનંદ સ્વામી, મોટા યોગાનંદ સ્વામી અને ભગવદાનંદ સ્વામી એમ ચારેયને સદગુરુ કર્યા ને એમનું કોઈએ અપમાન કરવું નહીં ને મુક્તાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામીની જેમ મર્યાદા રાખવી. બપોરના થાળ થયા ને મુકુંદ બ્રહ્મચારી શ્રીહરિને જમવા બોલાવવા આવ્યા ને શ્રીહરિ જમવા પધાર્યા ને જમીને પ્રસાદીનો થાળ ભણનારા સંતોને મોકલાવ્યો ને પોતે ઉતારે આવીને પોઢ્યા. થોડીવાર પોઢીને જાગીને જળપાન કરીને ચાખડીએ ચડીને ઓટા ઉપર ઢોલીએ વિરાજમાન થયા. એ સમયે ભણનારા સંતો વેણુગીત, ગોપીગીત, યુગલ ગીતના શ્લોકો બોલ્યા. એ સાંભળીને મહારાજ રાજી થયા ને કહે, આજ તો માહી માહી માહો માહી ચર્ચા કરો. ત્યારે એક તરફ આત્માનંદ સ્વામી અને એક તરફ ભગવદાનંદ સ્વામી અને શિવાનંદ સ્વામી બેઠા ને ચર્ચા કરવા લાગ્યા. આમ ઘણો સમય ચર્ચા થઈ. ત્યારે નિત્યાનંદ સ્વામી કહે કે હવે રાખો, તમે બંને જીતા. એમ શાસ્ત્રાર્થને સાંભળતા થકા શ્રી હરિ મુખ ઉપર રૂમાલ રાખીને મંદ મંદ હસતા હતા. એમ કરતા સાંજ પડતા મસાલો થઈને ગોડી આરતી ધૂન થયા ને શ્લોકો બોલાયા. શ્રી હરિ સૌને જય સ્વામિનારાયણ કહીને પોતાના ઉતારે પધાર્યા અને પોઢ્યા.
શ્રીહરિ વળતે દિવસે જાગીને નિત્યવિધિ પતાવીને કથા શરૂ કરાવીને વચ્ચે વચ્ચે કથામાં હરે હરે એમ બોલતા જતા હતા. પછી બપોરનો થાળ તૈયાર થયો તે કથા પૂર્ણ કરાવીને જમવા પધાર્યા ને જમીને સંતને પીરસવા પધાર્યા. સર્વ સંતને હરીસો પીરસતા જાય અને મનુવાર કરતા જાય એમ સૌને અતિ આગ્રહે જમાડ્યા. પછી હાથ ધોઈને ઢોલીએ બિરાજ્યા. એ સમયે સંતો જમીને મલ્હાર રાગના કીર્તનો ગાવા લાગ્યા અને મેઘ વરસવા માંડ્યો. ત્યારે મહારાજ કહે, ચાલો ઘેલે નાહવા જઈએ. પછી મસ્તક ઉપર લીલું છત્ર ધારણ કર્યું ને ગઢાળીના આરે ઉન્મત્ત ગંગાએ આવીને એક મોટી શિલા ઉપર વિરાજ્યા. ત્યાં તો ઘેલા નદીમાં વરસાદી ડોળું પાણી આવવા લાગ્યું. જેથી નિત્યાનંદ સ્વામી બોલ્યા કે મહારાજ, પાણી ડોળું આવે છે તો આપ ગંગાજળીએ પધારો તો નાહવાનું સુખ આવશે. ત્યારે મહારાજ ત્યાંથી ચાલ્યા તે ખળખળીએ આવીને વચ્ચે વિરાજ્યા. થોડી વાર થઈ ત્યાં તો વરસાદ વરસવા માંડ્યો. તે મહારાજ કહે, ચાલો હવે નદીમાં પૂર આવશે તો ઉતરાશે નહીં. પછી સૌ ગાતા વાતા ઘેલો ઉતરીને ગઢાળીને આરે આવ્યા. સૌ સંગાથે ચાખડીએ ચડીને ચાલ્યા ને દરબારગઢમાં આવ્યા અને ભીના વસ્ત્રો ઉતારી કોરા વસ્ત્રોને પહેરીને ઢોલીએ વિરાજ્યા. અસ્તુ. જય સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ વિચરણ લીલામૃતમ વિશ્રામ 46 તથા ગઢડા વચનામૃત પ્રથમ 78માંથી.